અહીંયા એમના નેતાઓ આવે છે ભાષણ કરે છે ત્યારે આપણા બાળકોના શિક્ષણની વાત નથી કરતા આપણા બધાના આરોગ્યની વાત નથી કરતા તમને બધાને તમારા આવાસની વાત નથી કરતા પીવાના પાણીની વાત નથી કરતા તમારા યુવાનોની રોજગારીની વાત નથી કરતા તમારા નાના મોટા ધંધાની વાત નથી કરતા અહીંયા આવે છે ભાષણ કરે છે ભારત પાકિસ્તાનનું ભાષણ થાય છે હિન્દુ મુસ્લિમનું ભાષણ થાય છે બીજા બીજા ઓપરેશન લોકો ને ચંદ્ર પર જશે એવી કામગીરી અમે કરી દઈશું લોકો મંગળ પર જશે એવી કામગીરી અહીંયા કરી દઈશું ભાઈ તમારે આ વિસ્તારને પેરિસ બનાવવાનું છે બનાવવાનું છે તમારે પેરિસ બનાવાની બને બની જાય ને શું કરવાનું મંગળ પર જઈને રહેવાનું છે નથી ને બસ આ લોકો દિવસે તારા બતાવે છે કે એવું કામ કરીશું કે અહીંના લોકો ચંદ્ર પર રહેતા છે એવું લાગશે અહીંના લોકો મંગળ પર રહેતા ભાઈ અમારે મંગળ ને જરૂર નથી પણ જ્યાં રહીએ છે

ભાઈ તમામ લોકોનો અવાજ વિધાનસભામાં બનીશું ભલે એક બાજુ એકસો ને સાહીઠ હોય આપણે પાંચ પાંડવોની ભૂમિકામાં રહીશું પણ ધારાસભ્યને જવાથી આ કસમયે ચૂંટણી આવી છે કસમય એટલા માટે કે તમે બધા ધંધા રોજગાર સાથે છો ખેતીની વાવણી આવી ગઈ છે વરસાદ હવે તૈયારી છે અને ઓગણીસ તારીખે મતદાન છે હજુ પણ દસ દિવસ આપણે બાકી છે ત્યારે આ